ઉપલેટા તાલુકાના ગઢાળા ગામ નજીકથી પસાર થતી મોજ નદી પરનો causeway ઊંચું બનવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ચોમાસા દરમિયાન મોજ ડેમમાંથી પાણી છોડવામાં આવતા મોજ નદી પરનો causeway પાણીમાં ગરકાવ થઈ જતો હતો. સ્થાનિકોની રજૂઆત અને મીડિયા દ્વારા પ્રસિદ્ધ કરાયેલા અહેવાલને પગલે સરકારે causeway ઊંચો બનવાની મંજૂરી આપી હતી. causeway ઊંચો બનાવવાની કામગીરી શરૂ થતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચોમાસામાં causeway પર પાણી ફરી વળતા લોકોને અવરજવરમાં હાલાકી થતી હતી. causeway બનવાની કામગીરી શરૂ થતા સ્થાનિક લોકોએ એકબીજાને મીઠાઈ ખવડાવી અને મોળા મીઠા કરાવ્યા હતા.
ગઢાળા ગામનો રહેવાસી મકવાણા શામજીભાઈ ઝીણાભાઈ મારું નામ છે. અમે આજે સતત 4-5 વર્ષથી આ રજૂઆત કરવા કરી હતી. અમે આ પુલની, નવા પુલની રજૂઆત કરી હતી. અત્યારે અમારે એનો સુખદ અને નિર્ણય આવ્યો છે અને અમારું પુલ યુદ્ધના ધોરણે ચાલુ થઈ ગયું છે. અને મીડિયાના માધ્યમથી અમે આ 4 વર્ષથી આ પ્રતિક્રિયા આપતા હતા મીડિયાના માધ્યમથી. મીડિયાએ અમારું બહુ સારું કામ કર્યું છે અને મીડિયાએ છે સરકાર સુધી આ વાત પહોંચાડી છે અને સરકારે આ વાત ધ્યાનમાં લઈ અને અમારો નવો પુલ અત્યારે મંજૂર કર્યો છે અને યુદ્ધના ધોરણે કામ પણ ચાલુ કર્યું છે. અને અમારા ગઢાળા ગામમાં અત્યારે એવું ખુશીનો આનંદ છે કે અમે મીઠાઈ વેચી અને બધાને આનંદ અનુભવી છીએ. અને અમારા પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર છે, તેમને બહુ જ આમાં ખાસ ધ્યાન આપ્યું છે. ત્યાં આગળ જતાં અમારા આ સુખદ પરિણામ આવ્યું છે.
ઉપલેટા તાલુકાના પૂર્વ સરપંચ ગઢાળા ગામના નારાયણભાઈ આહિર આજે છેલ્લા 4 વર્ષથી સતત નવા પુલ બાબતની અમે રજૂઆત કરતા હતા, ત્યારે આ પુલ મીડિયા છેલ્લા 4 વર્ષથી એક ધારું સતત ચલાવેલ હોય, જેથી અમે મીડિયા તમામ ચેનલોને, અખબારોને ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. જો અમારો પુલ થયો હોય તો ફક્ત મીડિયાની જ મહેરબાનીથી થયો છે, મીડિયાની દયાથી થયો છે. બાકી અવારનવાર રજૂઆત અને અમારી રજૂઆત પછી સરકારે સાંભળેલ હોય, જેથી અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ અધિકારીઓએ પણ અમારું કામ તાત્કાલિક કરાવેલ છે, જેથી આજે આ કામ અમારું શરૂ થઈ ગયેલ હોય, તેથી અમે ગામ લોકોને પેડા વેચી, મીઠાઈ વેચી અને ખૂબ જ અનુભવ કરેલ છે.